ભારતમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ પૌરાણિક કાળમાં અસ્તિત્વમાં હતી ગ્રામીણ સમૃદ્ધિમાં ગામના વડીલોથી પંચાયત દ્વારા સ્વતંત્રપણે સ્થાનિક પ્રશ્નોનું નિરાકરણ થતું હતું પરંતુ પરદેશી આક્રમણ અને શાસનને કારણે સ્થાનિક વ્યવસ્થા પર અસર થઈ પરંતુ હાલની શહેરી સ્થાનિક સંસ્થાઓનો ઉદભવ પણ આ સમય દરમિયાન થયો વાઇસ રોય કાઉન્સિલરના સભ્યશ્રી સેમ્યુઅલ લિયાંગના અઢારસો એકસઠ બાસઠના બજેટના ભાષણમાં વાર સ્થાનિક સેવાઓ સ્થાનિક કરો દ્વારા ઉપલબ્ધ કરાવવાનો ઉલ્લેખ થયો ત્યારબાદ અઢારસો બ્યાસીમાં લોર્ડ રિપનના ઐતિહાસિક ઠરાવ દ્વારા સ્થાનિક કરો કાર્ય અને જવાબદારીઓ તથા સત્તા સહિતની સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓનો પાયો નાખવામાં આવ્યો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા સ્થાપવાનો હેતુ મૂળભૂત રીતે નાગરિકોને શિક્ષણ આપવાનો વહીવટી કાર્યક્ષમતા વધારવાનો તેમજ નાગરિક સુવિધાઓ વધારવાનો છે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને સમગ્ર ગુજરાતમાં અને ભારતભરમાં આગવી પ્રતિભા ઊભી કરી યશસ્વી કારકિર્દી પ્રાપ્ત કરી છે સ્થાનિક સ્વરાજ્યના દિને ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન પ્રયોજન પ્રજાની આશા અને મહત્વાકાંક્ષી તેમજ જનસુખાકારી મહત્તમ રીતે સંતોષાય એ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરે છે આપણે સૌ સાથે મળીને નાગરિકોના હિતમાં અંગત સ્વાર્થ બાજુએ મૂકીને મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અધિકારીઓ અને પદાધિકારીઓ સૌ ભારતની અમોદ આઝાદીનું જતન કરતા સ્થાનિક સ્વરાજ્યના કાર્યને સફળ બનાવીને અને આ કાર્યક્રમમાં જેઓ પોતાની ફરજ જવાબદારીપૂર્વક બજાવે છે એ સૌ ધન્યવાદને પાત્ર છે આ એક ખૂબ મહત્વપૂર્ણ ડિસિઝન જે કન્સ્ટિટ્યુશનલ માં ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે જે કરીને લોકલ સેલ્ફ ગવર્નમેન્ટની જે પ્રામાણિકતા છે એ મહાનગરપાલિકા હોય પંચાયત હોય આ બધા જે કન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટમાંથી છે ઇન્સર્ટ કરવામાં આવી છે અને તે સ્થાનિક સ્વરાજના શાખા અર્થમાં લોકો અહીંયા કામગીરી કરવામાં મોકો મળ્યો છે જે તે રાજ્યોમાં અને પંચાયતોમાં જે સિટીઝમાં જે લોકલ કાઉન્સિલ છે અને કાઉન્સિલ ઓફ એક્ઝિક્યુટિવ છે એના દ્વારા જે લોકલ સેલ્ફ ગવર્મેન્ટની અમલીકરણ થયું ત્યારથી સિટીઓ અને પંચાયતોની વિકાસ ખૂબ સારી રીતે થઈ રહ્યા છે જે રીતે ભારત સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર સપોર્ટ આપતો આવી રહ્યા છે વડોદરા મહાનગરપાલિકા એમને આભાર પણ આજે માનીએ છીએ અને જેટલું ઇમ્પોર્ટન્સ સેલ્ફ ગવર્મેન્ટનું આપીએ છીએ આટલું જ પ્રમાણિકતા અમે વુમેન એમ્પાવરમેન્ટ માટે પણ આપીએ છીએ જેથી કરીને જે થર્ટી થ્રી પર્સન્ટનું જેમના માટે જે ફાળો હોય છે એમાં પણ આપ જોઈ શકો છો કે આ ખૂબ લોક મોટી ફાળોમાં અત્યારે કાઉન્સિલર્સ પણ આવ્યા છે ખાસ કરીને બહેનો અહીંયા આજના કાર્યક્રમો ઈચ્છા છે એટલે સાચા અર્થમાં લોકલ સેલ્ફ ગવર્મેન્ટના દ્વારા વડોદરા સિટીનું જે મ્યુનિસિપલ સર્વિસિસ છે એ તમામ લોકોને મળે આ મ્યુનિસિપલ દ્વારા લોકોની સુખાકારી પણ મળે અને ખાસ કરીને આ વખતે અર્બન લોકલ ડેવલ અર્બન ડેવલપમેન્ટ યર ગુજરાત બે હજાર પચીસમાં જ્યારે ઉજવણી થાય સિટીઝન એન્ગેજમેન્ટ મીન્સ પબ્લિકને જે રીતે સંપર્ક કરી શકાય પબ્લિકની મ્યુનિસિપલ સર્વિસે સારી રીતે આપી શકાય અને જે પણ સુવિધાઓ જે ખૂટ છે એને પણ પૂરું પાડવા માટે તમામ આયોજન પણ થઈ રહ્યા છે અને વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓની ટીમ સાથે મળીને વડોદરાવાસીઓ માટે ખૂબ સુખાકારી કરી કામ પહોંચાડી પહોંચવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે આવનારા દિવસોમાં સારા સારા પ્રોજેક્ટ્સ પણ વડોદરા સિટીમાં કરવામાં આવશે અને સાચા અર્થમાં આ લોકલ સેલ્ફ ગવર્નન્સ જે જૂટેલા પાક દ્વારા ટેક્સ કલેક્ટ લોકોની કલેક્ટ કરીને સિટીની વિકાસ અત્યારે કરવામાં આવી રહી છે એ ખૂબ આગળ વધે આવનારા દિવસોમાં વડોદરાની સારી રીતે વિકાસ પણ થાય અને વડોદરાના વાસીઓ એક લિવિંગ ઇન્ડેક્સ અને હેપી ઇન્ડેક્સ પણ એમાં સારી રીતે આવી શકાય એ બાબતનું અમે કામગીરી કરવા ઈચ્છીએ છીએ